અમદાવાદમાં થયેલ ગોઝારો પ્લેન અકસ્માત, જેમાં મોટી સંખ્યામાં લોકોએ જીવ ગુમાવ્યા. આ અકસ્માતે પૂરા ગુજરાતને હચમચાવી દીધું છે. અનેકના વ્હાલસોયા દીકરા, બાળકો, દીકરીઓ એ જીવ ગુમાવ્યા. પ્રભુ તેમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના. એ જ પ્લેનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું પણ અકસ્માતમાં અવસાન થયું છે. વિજયભાઈ રૂપાણીના જીવનની વાત કરીએ તો તેમનો જન્મ 2 ઓગસ્ટ 1956ના રોજ બર્મા રંગૂન એટલે કે અત્યારનું મ્યાનમાર ખાતે થયેલ. તેમના પિતા રમણીકભાઈ તથા માતા માયાબેન અને વિજયભાઈ સાત ભાઈ બહેનોમાં સૌથી નાના હતા. પોતે વણિક પરિવારમાંથી આવતા તેમના પિતા 1960માં પરિવાર સાથે બર્માથી રાજકોટ આવે છે. ત્યારબાદ વિજયભાઈ રૂપાણીએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં LLB સુધીનો અભ્યાસ કર્યો. ત્યારબાદ તેઓ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં જોડાયા એટલે કે ABVP. જ્યારે ભાજપની સ્થાપના થઈ ત્યારથી રૂપાણી સાહેબ ભાજપ સાથે જોડાયેલા રહ્યા છે. 1976માં તેમને જેલમાં પણ જવું પડ્યું હતું. ત્યારબાદ 1978થી 1981 વચ્ચે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે RSSના પ્રચારક રહ્યા. 1987માં રાજકોટ મહાનગરપાલિકામાં કોર્પોરેટર તરીકે ચૂંટાયા અને 1996-97માં રાજકોટના મેયર પણ રહ્યા. ત્યારબાદ તેમના ઉત્તમ કાર્યથી 1998માં તેમને ભાજપના જનરલ સેક્રેટરી બનાવાયા. 2006થી 2012 સુધી તેઓ રાજ્યસભાના સાંસદ પણ રહ્યા. ત્યારબાદ 19 ઓક્ટોબર 2014ના રોજ તેઓ રાજકોટની પશ્ચિમ સીટ પરથી ચૂંટણી જીત્યા અને ધારાસભ્ય બન્યા. તેઓ પરિવહન, પાણી પુરવઠા, શ્રમ કલ્યાણના મંત્રી પણ રહ્યા હતા. એટલે કે જ્યારે તેઓ ધારાસભ્ય બન્યા ત્યારે તેમને પરિવહન, પાણી પુરવઠા અને શ્રમ કલ્યાણ વિભાગના ખાતાઓ સોંપવામાં આવ્યા હતા. 2016માં ભાજપના પ્રદેશ પ્રમુખ બનાવાયા અને આનંદીબેન પટેલ પછી 7 ઓગસ્ટ 2016ના રોજ તેઓ ગુજરાતના 16મા મુખ્યમંત્રી બન્યા. આનંદીબેનના રાજીનામા પછી વિજય રૂપાણી સાહેબને ગુજરાતના 16મા મુખ્યમંત્રી બનાવાયા હતા. બીજી ટર્મમાં પણ 2017થી 2021 સુધી તેઓ ફરીવાર ગુજરાતના મુખ્યમંત્રી પદે રહ્યા. આમ તેઓ બે ટર્મ સુધી ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા. તેઓના શાસનકાળમાં ગુજરાતના લોકોને અનેક સુવિધાઓ, અનેક યોજનાઓનો લાભ મળ્યો. વિજયભાઈ રૂપાણી સ્વભાવે શાંત, સરળ અને ખુશમિજાજી સ્વભાવના હતા.
દરેક સાથે તેઓ એક પ્રેમભર્યો સંબંધ ધરાવતા હતા. ઘણા વર્ષો સુધી તેમણે રાજકારણમાં સેવા આપી અને તેઓ હાલના સમયે પણ ભાજપ તરફથી પંજાબના પ્રભારી રહ્યા અને ત્યાં સેવા પૂરી પાડી રહ્યા હતા. એક સારા મુખ્યમંત્રીને આજ ગુજરાત ગુમાવી ચૂક્યું છે. તેમની આ જીવન સફર હંમેશા ગુજરાતની જનતા યાદ રાખશે. ફરીવાર અમદાવાદ પ્લેન અકસ્માતમાં જીવ ગુમાવનાર દરેક વ્યક્તિના આત્માને પ્રભુ શાંતિ આપે તેવી પ્રાર્થના. તો મિત્રો, આ હતો આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના જીવન કહાની અને તેમના જીવનનો ટૂંકો પરિચય. ખરેખર આ અકસ્માત કોઈએ જાણ્યું ન હોય તેવો બની ગયો અને અનેકના જીવ ગયા. મિત્રો, દરેક માટે પ્રાર્થના કરજો. દરેકના સ્વજનો જેમણે ગુમાવ્યા છે તેમને આ દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે. દરેકના આત્માને ભગવાન શાંતિ આપે, બસ એ જ પ્રાર્થના. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ જાણ્યા જેવી વાતો. અસ્તુ.